EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના કલેક્ટરશ્રી યોગેશ નિરગુડે સંસ્કાર એડવેન્ચરના ટ્રેકિંગ કેમ્પમાં સાહસિક પ્રવૃત્તિઓમાં સહભાગી બની યુવાનો માટે બન્યા પ્રેરણા સ્ત્રોત. સંસ્કાર એડવેન્ચર ટીમ છેલ્લા 25 વર્ષથી સાહસિક પ્રવૃત્તિઓ તેમજ પર્યાવરણ જાગૃતિ માટે સતત કાર્યરત. દેવગઢ બારિયા તાલુકાના વહેવારિયા ડુંગર ખાતે યોજાયેલ ટ્રેકિંગ કેમ્પમાં DAHOD કલેક્ટરશ્રી જોડાયા. મળતી માહિતી મુજબ DAHOD કલેક્ટરશ્રીએ જિલ્લામાં આવેલા વિવિધ સાહસિક સ્થળોએ વિકસાવવા અને તેના વિકાસની શક્યતાઓ પર ભાર મૂક્યો છે. કલેક્ટરશ્રીએ સંસ્કાર એડવેન્ચર DAHOD દ્વારા આયોજિત ટ્રેકિંગ તથા પર્યાવરણ જાગૃતિ શિબિરમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેઓની માઉન્ટેન ક્લાઇમ્બિંગ માટે આત્મશક્તિ અને ક્લાઇમ્બિંગની સ્પીડ જોઈને યુવાનો ખૂબ જ પ્રભાવિત, ઉત્સાહિત થયા હતા. શિબિર દરમિયાન તેમણે રેપલિંગ જેવી રસપ્રદ સાહસિક પ્રવૃત્તિઓ પોતે સફળતાપૂર્વક પૂર્ણ કરી રોમાંચનો અનુભવ કર્યો હતો. સાથે ઓવરહેંગ ફોર્મેશન જેવી પડકારજનક ખડકની રચના પર રેપલિંગ કરી તેઓએ પોતાની સાહસિકતા દર્શાવી હતી. કલેક્ટરશ્રીએ કહ્યું હતું કે આવા કાર્યક્રમો માત્ર શારીરિક કસોટી માટે જ નહીં પણ યુવાનોમાં આત્મવિશ્વાસ અને પર્યાવરણ પ્રત્યેની જવાબદારી વિકસાવવા પણ ખૂબ ઉપયોગી છે. સંસ્કાર એડવેન્ચરના સંસ્થાના સંચાલક દ્વારા યોજાયેલ હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સિનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.